બધાને બધાને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. નહીં યાર, એવી રીતે નહીં. Happy new year to all of you, એ બી મજા નહીં આવે યાર, કંઈ જામતું નથી.
એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન. શું થયું?
અરે, મારે છે ને આમ બધાને નવા વર્ષમાં મસ્ત રીતે વિશ કરવું છે, પણ કંઈ આમ શબ્દો જ નથી મળતા.
અરે જો, હું તને કહું, એમાં શું થઈ ગયું? આપ સૌને નવા વર્ષમાં મારા નૂતન વર્ષ અભિનંદન.
એ આવું બધું મને ના ફાવે. મને તો છે ને આમ સીધે સીધું હાર્ટ ટુ હાર્ટ પહોંચે ને એવું જ ફાવે. જો હું કરીને બતાવું. નવા વર્ષમાં ખૂબ મસ્તી કરો, ખૂબ મોજ કરો, ખૂબ આનંદ કરો, પણ હા, કોઈને હર્ટ નહીં કરતા. અને નવા વર્ષની મારા તરફથી તમને અઢળક શુભકામનાઓ. અને હા, બહુ કંટાળો આવે ને તો મારી ચેનલ હેતુ ઢેન્ટણેન જોઈ લેવાની. અને હા, ભૂલતા નહીં, હેતુ ઢેન્ટણેન લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો and don't forget, bell icon જરૂરથી દબાવજો. તો મારી ચેનલ હેતુ ઢેન્ટણેન જોતા રહો, હસતા રહો અને હસાવતા રહો.